સર, આજે MOU થયો છે, શું છે?
ગત 9 એપ્રિલ 2025ના દિવસે જીતો એપેક્સ દ્વારા વિશ્વ નવકાર મહામંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીની અંદર દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ઉપસ્થિત રહીને સમગ્ર વિશ્વને માર્ગદર્શન આપ્યું હતું અને એ માર્ગદર્શન સમયે એમણે નવ સંકલ્પો લેવા માટેનું આહવાન કર્યું હતું અને એ નવ સંકલ્પો માટે સમગ્ર કચ્છ જિલ્લાની અંદર વિદ્યાર્થી અને વિશેષ કરીને કોલેજના વિદ્યાર્થીઓ સુધી, એના પરિવાર સુધી પહોંચી શકાય, આ સંકલ્પોને પહોંચાડી શકાય એટલા માટે જીતો ચેપ્ટર ભુજ અને કચ્છ યુનિવર્સિટી એ જોઈન્ટ પ્રોજેક્ટ આ નવે નવ સંકલ્પો ઉપર ચલાવવાનું છે. તો આ નવ સંકલ્પો જે લીધા છે અને એ કાર્ય કરવાનું છે, એ ક્યાંક ને ક્યાંક એ સંકલ્પ માનવજાતને, પર્યાવરણને અને દરેકને ઉપયોગી થાય એ પ્રકારના સંકલ્પો છે. પહેલો સંકલ્પ છે પાણી બચાવવાનો સંકલ્પ, બીજો સંકલ્પ છે એક પેડ મા કે નામ, ત્રીજો સંકલ્પ છે સ્વચ્છતાનું મિશન ચલાવવું, ચોથો સંકલ્પ છે vocal for local, પાંચમો સંકલ્પ છે દેશ દર્શન, છઠ્ઠો સંકલ્પ છે નેચરલ ફાર્મિંગને અપનાવવું અને સાતમો સંકલ્પ છે હેલ્ધી લાઈફસ્ટાઈલને અપનાવવી, આઠમો સંકલ્પ છે યોગ અને ખેલને જીવનમાં સ્થાન આપવું, નવમો સંકલ્પ છે ગરીબોની સહાયતા કરવાનો સંકલ્પ. આ નવે નવ સંકલ્પ જે છે એ ગરીબ લોકોને ઉપયોગી થવાથી કરીને, પાણી બચાવવાથી કરીને, ક્યાંક ને ક્યાંક નેચરલ ફાર્મિંગને અપનાવવાથી કરીને, સ્વાસ્થ્ય પોતાનું સારું રહે એના માટેના, યોગને અપનાવવા માટેના, એટલે આવા સંકલ્પો જે છે એ આવનારી પેઢી માટે, આવનારી સૃષ્ટિ માટે ખૂબ ઉપયોગી થવાના છે. અને એ કાર્ય આજે કચ્છ યુનિવર્સિટી અને જીતો ચેપ્ટર ભુજ બંને સાથે મળીને આવનારા સમયની અંદર કોર્સના સ્વરૂપમાં વિદ્યાર્થીઓ સુધી, સંકલ્પના સ્વરૂપમાં એના પરિવાર સુધી પહોંચે અને આમ જનતા સુધી પણ પહોંચે એ પ્રકારે કાર્ય કરવાના છે. કારણ કે નવે નવ સંકલ્પ જે છે એ સમાજ ઉપયોગી છે, વ્યક્તિ ઉપયોગી છે, વ્યક્તિ અને રાષ્ટ્ર નિર્માણ માટે છે, પર્યાવરણને બચાવવા માટે અને આગળ વધારવા માટે છે. એટલે આ સંકલ્પ જે વ્યક્તિ, જે પરિવાર અપનાવશે એને પોતાના જીવનની અંદર વ્યક્તિગત રીતે પોતાને શારીરિક ફાયદો પણ થશે, પોતાના જીવનને પણ ફાયદો થશે, પરિવારને પણ ફાયદો થશે, સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને પોતાના માધ્યમથી રાષ્ટ્રની અને પ્રકૃતિની ખૂબ મોટી સેવા થશે. એટલે આ નવે નવ સંકલ્પ છે એ આખા વિશ્વના વધુમાં વધુ લોકો સુધી પહોંચે એ પ્રકારના પ્રયાસો થશે.
હું આપના માધ્યમથી પણ શ્રોતાઓને પણ કહેવા માગું છું અને મેં અહીંયા યુનિવર્સિટીની અંદર પણ સજેશન કર્યું છે, બધા જ વિદ્યાર્થીઓ છે એના પરિવારની અંદર નમો એપ ડાઉનલોડ કરે અને આપના માધ્યમથી શ્રોતાઓને પણ કહું છું કે નમો એપ ડાઉનલોડ કરી અને આ નમો એપની અંદર આ સંકલ્પ તમે નવે નવ સંકલ્પને લઈ શકો છો. આદરણીય પ્રધાનમંત્રી શ્રી સુધી તમારા સંકલ્પની ડિટેલ પહોંચશે, એક સર્ટિફિકેટ પણ મળશે. એ જ રીતે આગામી સમયની અંદર યુનિવર્સિટી સાથે બેસીને અમે ઓનલાઈન કોર્સ ડિઝાઇન કરી રહ્યા છીએ અને એ દિશાની અંદર આગળ વધવાના છીએ. આજે આ કાર્યને આગળ વધારવા માટે કચ્છ યુનિવર્સિટીને જીતો ચેપ્ટર ભુજ તરફથી 1,11,000 રૂપિયા અને શ્રીમતી નિરંજના પંકજ મહેતા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી 1,11,000 રૂપિયાનું ડોનેશન પણ આપ્યું છે.
નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આજે જીટો અને કેએસકેવી કચ્છ યુનિવર્સિટી વચ્ચે MOU કરવામાં આવી. આદરણીય વડાપ્રધાનશ્રીએ નવકાર મંત્રનો એપ્રિલનો જ્યારે કાર્યક્રમ કર્યો એ વખતે નવ સંકલ્પની વાત કરી. એમાં પાણી બચાવવાથી લઈ વોકલ ફોર લોકલથી શરૂ કરી અને આમ કહી શકાય કે નવ સંકલ્પો જે લેવડાવ્યા એમાં એક એકેડેમિક સોશિયલ રિસ્પોન્સિબિલિટી એ સૌથી અગત્યની બાબત મને જોવા મળી અને એ બાબતને ધ્યાનમાં રાખીને આજે જીટો સાથે અમે MOU કર્યા કે જેના કારણે આજે કચ્છમાં પાણીની તો જરૂર છે જ, પણ સાથે નેચરલ ફાર્મિંગ કઈ રીતે થઈ શકે, ગરીબી માટે શું કરી શકાય, સ્વચ્છતા માટે આપણે શું કરી શકીએ, આજે કચ્છ ટુરિઝમ માટે આપણે શું કરી શકીએ, આ બધા જ પાસાઓને ધ્યાનમાં રાખી અને કચ્છ યુનિવર્સિટીએ આજે જે MOU કર્યા છે એના દ્વારા સમગ્ર કચ્છને આપણે આ નવ સંકલ્પો સાથે આપણે આગળ વધારવા માટેનો આ એક પ્રયોગ શરૂ કર્યો છે. અને જેમાં 25,000થી પણ વધુ વિદ્યાર્થીઓ જે આજે યુનિવર્સિટી અને કોલેજમાં જોડાયેલા છે એ દરેક વિદ્યાર્થીઓ પાસે પણ સંકલ્પ લેવડાવીશું. સાથે જે એનજીઓ કામ કરી રહી છે એને પણ જોડી અને કઈ રીતે આપણે આ નવ સંકલ્પમાં વધુમાં વધુ કામ કરી શકીએ એ ભાવના સાથે આજે આ એમઓયુનું આપણે એમ કહેવાય કે સિગ્નેચર કર્યા છે અને એ ઝડપથી કાર્યક્રમો શરૂ કરવા જઈ રહ્યા છે.